હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉકળતા તેલમાં કાચા ચોખા નાખી અને એક મસ્ત મજાની લજીઝ રેસીપી બનાવીને તૈયાર કરવાની છે, જે આજ પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવી હોય. અને એક વખત તમે આ રેસીપી બનાવશો એટલે નાના મોટા બધાની આ રેસીપી ફેવરિટ બની જવાની છે અને તમે એક વખત બનાવી અને મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો મિત્રો, ચોખાની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ ભરીને બાસમતી ચોખા લીધેલા છે. તમારા ઘરમાં જે રેગ્યુલર ચોખા વપરાતા હોય તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અત્યારે અહીંયા મેં બાસમતી ચોખા લીધેલા છે. તો આ જે ચોખા છે એને આપણે ધોવાના બિલકુલ નથી, કોરા જ રાખવાના છે. એટલા માટે આ ચોખાને આપણે લૂછી લેવાના છે. જો ચોખાને લૂછવા માટે આ રીતનું મેં કિચન ટોવેલ લીધેલો છે, એની ઉપર આપણે ચોખાને નાખી દઈશું અને ત્યાર પછી આ રીતે રૂમાલને આપણે ઉપર રાખી અને ચોખાને ઘસી અને લૂછી લેવાના છે, જેથી કરીને ઉપર રહેલી પરત હોય એ બધી નીકળી જાય. જો એકદમ સરસ એવા ચોખા કરી લેવાના છે, તમે જોઈ શકો છો આ રીતે હાથમાં હવે જરાય કંઈ ચોંટતું નથી. જો અહીંયા મેં ચોખાને એકદમ સરસ રીતે લૂછી અને ચોખા કરી લીધેલા છે. જો અત્યારે આની અંદર કંઈ જ કચરો કે પછી રજ કે પછી પરત કંઈ જ રહ્યું નથી. જો તો હવે આ રીતે ચોખા આપણા લૂછાઈ જાય ત્યાર પછી આપણે બાઉલમાં ભરી લેવાના છે અને બાઉલમાં ભરી ચોખાને આપણા સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો મિત્રો હવે જુઓ, અહીંયા આપણે ગેસ ઉપર તેલ પણ ગરમ કરી લીધું છે અને તેલ આપણું મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. અને ત્યાર પછી આપણે જે બાસમતી ચોખા લીધેલા છે તે આપણે લેશું અને તેલની અંદર આપણે ઉમેરી દેવાના છે. ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો રાખવાની છે. તો હવે આપણે ધીરે ધીરે એડ કરતા જઈશું. જો આ રીતે તમે જેવા એડ કરશો એટલે ચોખા છે એ એકદમ સરસ એવા ઉપર આવી જશે. જો એકદમ મસ્ત મજાના તળાઈ ગયા છે. તો તમને કદાચ એવું થતું હશે કે આ રીતે ચોખાને તેલમાં ફ્રાય કરવાનો શું મતલબ છે, તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો. આખો વિડીયો જોશો ને એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આપણે ચોખામાંથી કઈ રેસીપી બનાવીને ટ્રાય કરી છે. જો તમે સ્લો ફ્લેમ રાખશો એટલે ચોખા છે એકદમ મસ્ત મજાના ક્રિસ્પી બની જશે અને જરાય બળશે પણ નહીં. અને હાઈ કરી દેશો ને તો પ્રોબ્લેમ થઈ જશે, ચોખા છે બ્રાઉન કલરના થઈ જશે. તો હવે જુઓ, આ રીતે ચોખા આપણા એકદમ સરસ મજાના તળાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે જાળીની અંદર બધા ચોખાને લઈ લેવાના છે અને એક્સ્ટ્રા ઓઇલ આપણે બધું નિતારી લેશું.
જો આ રીતે. અને હવે આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ચોખાને મેં એકદમ સરસ રીતે તળી લીધેલા છે. તો આ રીતે આ ચોખાનો દાણો છે એને આપણે આ રીતે ચપટીમાં લઈને ચોળીએ તો જો તમે જોઈ શકો છો કે મમરાની જેમ આસાનીથી તૂટી જાય છે, ફટાફટ તૂટી જશે. જો આ રીતે દાણા છે એ બે ભાગ થઈ જવા જોઈએ આસાનીથી, એટલે કે પોચારું જેવા દાણા છે એ થઈ ગયા છે. તો બસ હવે આપણે એને સાઈડમાં કરી દઈશું અને ફરી વખત આપણે પાછા જઈશું ગેસ તરફ. તો હવે જુઓ મિત્રો, જે કઢાઈની અંદર આપણે ચોખા તળેલા હતા એમાંથી આપણે અડધું તેલ છે એ બહાર કાઢી લેવાનું છે અને મતલબ કે એક ચમચા જેટલું તેલ આપણે આની અંદર રહેવા દેવાનું છે. અને ત્યાર પછી અહીંયા જો મેં એક વાટકી જેટલો કે એટલે કે માપ મુજબ મેં ગોળ લીધેલો છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને આ રેસીપી છે એ આપણે તેલ અને પાણીથી મિક્સ કરીને બનાવવાની છે. તો થોડું જ અહીંયા મેં પાણી લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ મિત્રો, ગેસની ફ્લેમ છે એ મેં ચાલુ કરી દીધેલી છે અને ગોળને આપણે એકદમ સરસ રીતે ઓગાળી લેવાનો છે. તો મિત્રો, તમે ક્યારે આ રીતે કાચા ચોખા અને ગોળની રેસીપી બનાવીને તૈયાર કરી છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હા, એક વાત હું તમને ખાસ જણાવી દઉં કે તમે એક વખત આ રેસીપી ટ્રાય કરશો ને મિત્રો, તો તમને ખૂબ જ મજા આવી જવાની છે અને બધાની ફેવરેટ બની જવાની છે. તો એક વખત તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો હવે જુઓ, ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને ગોળને એકદમ સરસ રીતે આપણે ઓગાળી લેવાનો છે અને મસ્ત મજાનો આપણે પાયો બનાવીને રેડી કરવાનો છે. માત્ર આપણે ગોળને ઓગાળવાનો નથી, એ વાત તમે ખાસ નોટિસ કરજો. ઇવન તમે અહીંયા ગોળની જગ્યાએ ખાંડની ચાસણી પણ બનાવી શકો છો અથવા તમે સાકરની ચાસણી પણ બનાવી અને તૈયાર કરી શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ છે એકદમ સરસ મજાનો ઓગળી ગયો છે. તો તમને કદાચ એવું થતું હશે કે તેલ પાણી મિક્સ કરીને રેસીપી બનાવવાનો શું મતલબ છે, તો તમે થોડું ઘી અથવા તેલ ઉમેરશો ને એટલે તમારી રેસીપી છે એકદમ શાઇની બનીને રેડી થશે. એટલા માટે મેં અહીંયા તેલ થોડું એડ કરેલું છે. ઇવન તમે અહીંયા માત્ર પાણીની અંદર પણ ગોળને ઓગાળી અને આ રેસીપી બનાવી એને ટ્રાય કરી શકો છો. તો જુઓ મિત્રો, ગોળ આપણો એકદમ સરસ મજાનો લાલ થઈ ગયો છે અને પાયો મસ્ત મજાનો આવી ગયો છે. બસ આ રીતનું આપણે કરવાનું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર આ જે તળેલા ચોખા છે એ આપણે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ છે એ હાઈ સ્લો કરી દેવાની છે. હાઈ કરી દેશો ને તો ગોળ છે કડવો થઈ જશે. હલાવી અને મિક્સ કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ચોખા છે ગોળ સાથે મિક્સ થઈ ગયા છે અને એનું એકદમ સરસ મજાનું બાઇન્ડિંગ આવી ગયું છે. બસ હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને આપણે એક મોલ્ડની અંદર આને કાઢી લેવાનું છે. અને જો ત્યાર પછી અહીંયા મેં એક કાચનું બાઉલ લીધેલું છે, આને મેં થોડું ઘીથી ગ્રીસ કરી દીધેલું છે, જેથી કરીને આપણી મીઠાઈ છે આરામથી નીચેથી અનમોલ્ડ થઈ જાય. અને હવે ત્યાર પછી આપણે મોલ્ડની અંદર કાઢી લેવાની છે. અહીંયા તમારે જો થાળીમાં કાઢવી હોય તો તમે થાળીમાં પણ કાઢી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે.
અને ત્યાર પછી આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી આનો થર છે એકદમ સરસ એવો સરખો કરી દઈશું. તો મિત્રો હવે જુઓ, આ ચોખાની જે ચીક્કી છે એને આપણે હવે અડધો કલાક જેવું આમનામ જ રહેવા દઈશું, જેથી કરીને ગોળ છે ઠંડો થઈ જાય અને એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો આ રીતે એકદમ સરસ એવી સેટ થઈ જાય પછી આપણે આના પીસીસ કરી લઈશું. તો હવે જુઓ મિત્રો, આ જે મિશ્રણ હતું એકદમ મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું છે. તો મને કદાચ થયું કે ઠંડુ થઈ જાય એટલે પીસીસ પાડવામાં પ્રોબ્લેમ પડશે, તો એટલા માટે આ રીતે મેં થોડું મિશ્રણને ઉખાડ્યું એટલે થોડું કડક થઈ ગયું હતું, તો એટલા માટે આ રીતે મેં લાડુ કરી લીધેલા છે, જેથી કરીને બધાને ખાવામાં પણ સરળતા રહે અને લુકવાઇઝ પણ એકદમ સરસ લાગે. અને ત્યાર પછી જો આ જે ઠંડુ થયેલું મિશ્રણ છે એને પણ આપણે આ રીતે ઉખાડી લેશું. ઉખાડી અને જો આ રીતે આપણે લાડુ કરી લેશું. જો આ રીતે તમે લાડુ કરશો ને તો પણ એકદમ મસ્ત લાગશે. જો અને ફટાફટ થઈ પણ જાય છે. જેવા આપણે મમરાના લાડુ કરીએ ને બસ બિલકુલ એ રીતના આ બનીને રેડી થશે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે મિત્રો. તો હવે આપણે બધા લાડુ બનાવી અને રેડી કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં ચોખામાંથી એકદમ મસ્ત મજાના આ રીતે લાડુ બનાવી અને તૈયાર કરી લીધેલા છે. તમે જોશો કે કેટલા સરસ દેખાય છે. તો તમને કદાચ એવું થતું હશે કે આપણે ગોળની અંદર ચોખા એડ કર્યા એટલે પોચા પડી ગયા છે, પણ ના, જરાય પોચા નથી પડ્યા, એકદમ ક્રિસ્પી ને ક્રિસ્પી જ આ છે ચોખા છે એ રહ્યા છે અને ખાવામાં પણ એટલા બધા ટેસ્ટી લાગે છે. તો મિત્રો તમે જેવી રીતે મમરાના લાડુ બનાવો ને બસ બિલકુલ એવી રીતના આ લાડુ બનીને તૈયાર થાય છે. હવે તમને ગમે ત્યારે મમરાના લાડુ ખાવાનું મન થાય છે, ચીક્કી ખાવાનું મન થાય છે, તો આ રીતે તમે ફટાફટ ચોખા તળી અને લાડુ બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો, કારણ કે બધાના ઘરમાં ચોખા તો અવેલેબલ હોય જ છે. તો મિત્રો તમને મારી આજની આ એકદમ નવી રીતે ચોખાના લાડુ બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય.